શહેરા પોલીસ સ્ટેશનના ગોકળપુરા ગામે એક મર્ડર નો બનાવ બનેલો હતો જેમાં બારીયા સમાજના દિનેશભાઈ ભેલાણ બાબતનો ઝઘડો હતો અને પ્રહાર કર્યો હતો જેના કારણે જે દિનેશભાઈ બારીયા છે એમનું દુઃખદ મૃત્યુ નિપજેલું હતું પોલીસે તાત્કાલિક એક્શન લઈ આરોપીઓ પકડવાની કામગીરી કરેલી છે આજે દિનેશભાઈની જે અંતિમ યાત્રા હતી તે દરમિયાન બારીયા સમાજના અમુક જે લોકો હતા એ લોકોનો એવો આગ્રહ હતો કે બોડીને ભરવાડ સમાજના લોકોના ઘરે લઈ જઈએ અને ત્યાં એમની અંતિમ સંસ્કાર એમના ઘરમાં કરીએ પોલીસે આ સમગ્ર જે સરઘસ હતું એને અટકાવવાનો પ્રયત્ન કરીને એમને સમજાવટ કરવાનો પ્રયત્ન કરેલો પરંતુ લોકો સમજેલા ન હતા એમાંથી અમુક જે લોકો કરવાનો પ્રયત્ન કરેલો અને પોલીસ ઉપર કરેલો જેમાં બે પોલીસવાળાને સામાન્ય ઈજાઓ પણ થયેલી પોલીસે સ્થિતિ કરવા કાબુ ગેસના સેલ લગભગ આઠેક એક ગેસના સેલ છોડેલા છે હાલ પરિસ્થિતિ સંપૂર્ણ કંટ્રોલમાં છે જે તોફાન કરનારા તત્વો છે તેમને શોધવાની કામગીરી ચાલુ છે લગભગ બારથી થી પંદર આરોપીઓને શોધી પણ લેવામાં આવે છે કોમ્બિંગ ની કામગીરી પણ ચાલુ છે